ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજના ઓડિયો વિડીયો વિઝ્યુઅલ લેક્ચરમાં હું તમારું સ્વાગત કરું છું. આજે ચેપ્ટર એક આપણે રાસાયણિક પ્રક્રિયા સ્ટાન્ડર્ડ ટેન્થ માટે શરૂ છે, તમને ખ્યાલ છે, એમાં આપણે આગળ વધીએ. વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, એના પ્રકારો આપણે જણાવવાના છે. વિસ્થાપન પ્રક્રિયાની પહેલાં વ્યાખ્યા જોઈએ. જે સંયોજિત પ્રક્રિયાઓ જે છે એમાં બહુ મુખ્ય પ્રક્રિયા છે, તો પહેલાં વ્યાખ્યાની જાણી લઈએ. વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? જ્યારે સંયોજનમાં એક તત્વનું વિસ્થાપન બીજા તત્વ દ્વારા થતું હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને આપણે વિસ્થાપન પ્રક્રિયા બાળકો કહેશું. બરાબર? વિસ્થાપન પ્રક્રિયાના બે પ્રકાર છે, એક વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન. એક વિસ્થાપન પ્રક્રિયાનો પ્રયોગ આપણે સમજીને જો કામ કરીએ તો બહુ સારું રહે. એટલે એક વિસ્થાપન પ્રક્રિયા કેવી રીતે થાય છે એ જાણવા માટેનો પ્રયોગ આપણે પહેલાં સમજી લઈએ. કોપર સલ્ફેટનું દ્રાવણ લઈ આ પ્રયોગ કરવાનો છે બાળકો. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે હેતુ કયો છે. પ્રયોગશાળામાં એક વિસ્થાપન પ્રક્રિયા સમજવાની છે. ત્યાર પછી એની અંદર જે સાધનો આવે એ છે લોખંડનું ત્રણ ખીલીઓ લેવાની છે, બે કસરણીઓ લઈ લેવાની છે, કાચ પેપર લેવાનું છે, પેપર, દોરી, સ્ટેન્ડ અને કસનળી સાથે સ્ટેન્ડ લેવાનું છે. હવે પદાર્થો જોઈએ તો લોખંડની ત્રણ ખીલીઓ આપણે લેશું, બે કસનળી, કાચ, પેપર, દોરી, સ્ટેન્ડ, એ તમને ખબર પડી ગઈ. અને પદાર્થોમાં આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ. તો સાધનો અને પદાર્થો લઈ અને આપણે કસનળી બે લઈ અને પ્રયોગ કરશું. આગળ જોઈએ, આકૃતિમાં તમે જોઈ શકો છો, એનું વર્ણન આપણે બાળકો જોઈએ તો એ વર્ણનમાં ખાસ તો આપણે સમજવાની કોશિશ કરીએ તો એ રાસાયણિક પ્રક્રિયા પહેલાં જોવાની છે. રાસાયણિક પ્રક્રિયા છે એની માટે આપણે શું કરશું? પહેલાં તો રાસાયણિક સમીકરણ જાણશું. રાસાયણિક સમીકરણ જાણ્યા પછી આપણે એનું આગળ વર્ણન જોઈએ તો એફઈ વત્તા સીયુએસઓ ફોર, એફઈએસઓ ફોર વત્તા સીયુ, કોપરના સ્થાને એફઈ જોડાઈ જાય અને કોપર ધાતુ છૂટી પડી જાય. આયન એટલે લોખંડની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં લેવાની છે અને પછી આયર્ન સલ્ફેટ અને કોપર છૂટું પડશે. સૌપ્રથમ લોખંડની ત્રણ ચાર ખીલી લઈ અને કાચ પેપરથી ઘસી નાખવાની, સાફ કરી લેવાની. ત્યાર પછી તે કે ત્યાર પછી આપણે એને બી નિશાન કરેલી બે કસનળી લેવાની છે. દરેક કસનળીમાં દસ એમએલ કોપર સલ્ફેટનું દ્રાવણ લઈ લેવાનું છે અને ત્યાર પછી લોખંડની એક ખીલીને અલગ રાખવાની છે અને એક ખીલીને દોરી વડે બાંધીને તમારે કોપર સલ્ફેટના દ્રાવણમાં અંદર ઉતારવાની છે.
એ કસનળી બી છે એમાં વીસ મિનિટ સુધી અંદર ડુબાડીને રાખવાની છે, બરાબર? અને પછી થોડી વાર પછી તમારે અવલોકન કરવાનું. અવલોકનની અંદર આપણે જોઈએ તો કે વીસ મિનિટ પછી બંને ખીલીઓ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી બહાર કાઢશો તો આકૃતિ બી આપણે જોઈ છે બાળકો, બી આકૃતિ છે એ તમે જોઈ શકો છો બાજુમાં, એ બે કસનળીની આકૃતિ આપણે જોઈ, બરોબર? તો એ તમે જોઈ શકો છો આકૃતિ બીમાં. તો આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ કસનળી એ અને બીમાં કોપર સલ્ફેટના દ્રાવણમાં રંગ પરિવર્તન થાય છે, એની સરખામણી કરવાની છે. તો સરખામણી કરતાં શું જણાય છે કે કસનળી એમાં અને કસનળી બીમાં કોપર સલ્ફેટનો ભૂરો રંગ છે એ આછો થઈ જાય છે, ઝાંખો થઈ જાય છે, બરોબર? અને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડેલી ખીલ્લીનો રંગ સરખાવતા આપણને ખબર પડે છે કે અલગ રાખેલી ખીલ્લી સાથે કરતા આકૃતિ સીની અંદર સરખામણી કરશો તો માલુમ પડશે કે અહીંયા સી આકૃતિમાં માલુમ પડ્યું કે કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડેલી ખીલ્લી છે એ કથ્થાઈ રંગની થઈ ગઈ. કેમ કથ્થાઈ રંગની થઈ ગઈ? કારણ કે એમાં કોપરનું પડ ચડી ગયું, બરોબર છે? એટલે ખીલ્લી તામ્રવર્ણી બની હશે એટલે એ કથ્થાઈ રંગની થઈ ગઈ છે. નિર્ણય: ઉપરોક્ત પ્રયોગ પરથી કહી શકાય કે આયન કોપર સલ્ફેટના દ્રાવણમાં કોપરને વિસ્થાપિત કરી નાખ્યો છે, કોપર ધાતુનું વિસ્થાપન થાય છે, અથવા તો એમ કહેવાય કે કોપર દૂર થાય છે. વિસ્થાપન થવું એટલે દૂર થવું. આથી પ્રયોગ દ્વારા સાબિત થાય છે કે આ એક વિસ્થાપન થયું છે, એક ધાતુ બીજી ધાતુ પર છૂટી પડી, બરાબર? તો એક આપણે આ બાળકો જોયું. ત્યાર પછી આપણે જોઈએ એક વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, અને એક વિસ્થાપન પ્રક્રિયા જે છે એ આપણે સમજવાની કોશિશ કરીએ ઉદાહરણો દ્વારા, બરાબર છે? એક વિસ્થાપન, જે પ્રક્રિયામાં વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુના સંયોજનમાંથી મુક્ત થાય, વિસ્થાપન કરે, તો તેને આપણે શું કહેશું? એક વિસ્થાપન તો કહેશું જ. એક વિસ્થાપન પ્રક્રિયા છે એને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. એફી એટલે કે આયન ધાતુ છે ફેરસ, એને કોપર સલ્ફેટના દ્રાવણમાં નાખશું તો ફેરસ સલ્ફેટ બનશે અને કોપર ધાતુ છૂટી પડશે, બરોબર? આ સમજાઈ ગયું. એવી જ રીતે ઝીંક ધાતુને કોપર સલ્ફેટમાં નાખશું તો ઝીંક સલ્ફેટ અને કોપર છૂટું પડશે. પીબી એટલે લેડને કોપર સલ્ફેટમાં નાખશું તો પીબી એસઓ ફોરને સીયુ કોપર છૂટું પડશે. અહીંયા ફેરસ, ઝીંક અને લેડ એ ત્રણેય કોપર કરતાં વધુ સક્રિય છે, એટલે કોપર સંયોજનનું વિસ્થાપન થયું, કોપર ધાતુનું વિસ્થાપિત પ્રક્રિયા થઈ, એટલે કોપરના સંયોજનમાંથી કોપરને વિસ્થાપિત કરી શકાણું, બરોબર? પછી એક સિલ્વરવાળી પ્રક્રિયા કરી જજો, કારણ કે એક્ઝામમાં પૂછાય છે ઘણીવાર.
સિલ્વરનું દ્રાવણ છે એની અંદર નાઇટ્રેટ ક્ષાર ઉમેરો, સિલ્વર ધાતુ એટલે કે સિલ્વર નાઇટ્રેટ અને કોપર ધાતુ દ્વારા એનું વિસ્થાપન સમજવાનું છે. તો સીયુ વત્તા ટુ એજી એનઓ થ્રી, કારણ કે સંતુલન કરવું પડે, ટુ એજી એનઓ થ્રી વત્તા કોપર સલ્ફેટની બદલે કોપર નાઇટ્રેટ બની ગયો. એરો કરીને લખવાનું C U N O three two, aqueous દ્રાવણ બન્યું એટલે એક ક્યુ, અને સિલ્વર ધાતુ છૂટી પડી. એટલે કે કોપર ધાતુનો ટુકડો તો કે એ કેવો બની ગયો? ચાંદી વર્ણો બની ગયો, બરાબર? એ જે છૂટું પડ્યું એટલા માટે એ કે જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલ્લી મૂકો તો એની પ્રક્રિયા આપણે ઉપર પ્રયોગમાં જોઈ લીધી બાળકો, એ જ પ્રક્રિયા તમને અલગથી પૂછાય એક્ઝામમાં. જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલ્લી ડૂબાડવામાં આવે ત્યારે શું થાય? એફઈ વત્તા સીયુએસઓ ફોર, અને સીયુએસઓ ફોરનો શું બની ગયો? એફઈએસઓ ફોર, અને એફઈને સ્થાને સીયુ આવી ગયો એટલે કોપર ધાતુ છૂટી પડી ગઈ. એટલે અહીંયા કોપરનું એફઈ દ્વારા વિસ્થાપન થાય છે અને કોપર ઉત્પન્ન થઈ જાય છે. કોપર છૂટું પડે કોપર સલ્ફેટમાંથી, એટલે દ્રાવણનો રંગ ભૂરો રંગ આછો થઈ જવાનો છે અને એફઈએસઓ ફોરનો લીલો રંગ થઈ જવાનો છે. તો એક આ વસ્તુ આપણે બાળકો જોઈ શક્યા, બરોબર છે? હવે આપણે વસ્તુ જોવાની છે એ છે દ્વિવિસ્થાપન. દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું? દ્વિવિસ્થાપન પ્રક્રિયા આપણે કોને કહેશું? તો એનો પ્રયોગ દ્વારા આપણે સમજીએ. દ્વિવિસ્થાપન જે પ્રક્રિયામાં એક સાથે બે પરમાણુ કે પરમાણુ સમૂહનું વિસ્થાપન થતું હોય તો એવી પ્રક્રિયાને આપણે કેવું કહેશું? દ્વિવિસ્થાપન. ચાલો વ્યાખ્યા જોઈએ. એક જે પ્રક્રિયામાં એક સાથે બે પરમાણુ કે પરમાણુ સમૂહનું વિસ્થાપન અન્ય પરમાણુ કે પરમાણુના સમૂહ વડે થાય તો તેને આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેશું. બાળકો, દ્વિવિસ્થાપન પ્રક્રિયા સમજવાનો એક પ્રયોગ આપણે જોઈએ તો એ છે, સૌથી પહેલાં તો એક આપણે બે ટેસ્ટ ટ્યુબ લેતા હતા એમ લેવાની છે. આ વખતે બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ અને સોડિયમ સલ્ફેટનું દ્રાવણ લઈ અને પ્રયોગ કરવાનો છે. એક ટેસ્ટ ટ્યુબ લીધી, એમાં ત્રણ એમએલ બેરિયમ બેરિયમ ક્લોરાઇડ લીધો અને બીજી એક કસનળી લીધી આપણે, બરોબર? બીજી કસનળી લઈને પછી પ્રયોગ કરવાનો છે એ આપણે જોશું. બીજી ટેસ્ટ ટ્યુબમાં ત્રણ એમએલ સોડિયમ સલ્ફેટ લેવાનો. ત્યાર પછી આકૃતિ પ્રમાણે બેરિયમ ક્લોરાઇડ ભરેલ કસનળીમાં ટેસ્ટ ટ્યુબમાં સોડિયમ સલ્ફેટનું દ્રાવણ ઉમેરશો એટલે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, બરોબર? પાણીમાં અદ્રાવ્ય પદાર્થ જે સફેદ રંગનો બન્યો છે એ જોવા મળશે, નિર્માણ થાય એ અવક્ષેપ છે, એ અવક્ષેપ ગણાય બાળકો, બરોબર? અદ્રાવ્ય સફેદ પદાર્થ છે એ અવક્ષેપ છે, સફેદ અવક્ષેપ તમને દેખાશે. આ સફેદ અવક્ષેપ કોના છે? તો કે બેરિયમ ધાતુના છે, બેરિયમ ટુ પોઝિટિવ અને સલ્ફેટ ટુ નેગેટિવ. બીજી ઉદ્ભવતી નિપજ કઈ છે? તો કે સોડિયમ ક્લોરાઇડ છે, બરોબર? આ રીતે આ પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ અને આયનોની આપલે થાય છે. નિર્ણય, અહીંયા પ્રયોગ પરથી આપણે કહી શકીએ કે સલ્ફેટ ટુ નેગેટિવ અને ક્લોરિન વન નેગેટિવ આયન વચ્ચે પ્રક્રિયા થઈ, બેયનું વિસ્થાપન થયું અને પ્રયોગ દ્વારા દ્વિવિસ્થાપિત પ્રક્રિયા આપણે જોવા મળી. બરોબર? હવે આપણે જોઈએ એનું રાસાયણિક સમીકરણ. બીએસીએલ ટુ વત્તા N A two S O four B A S O four વત્તા ટુ એનએસીએલ. તો લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડની પ્રક્રિયા પણ આવી રીતે જોવા મળે. પીબીએનઓ થ્રી અને કેઆઈ વચ્ચે પ્રક્રિયા થાય તો દ્વિવિસ્થાપન જ થાય છે બાળકો. કેમ? કારણ કે પીબીઆઈ ટુ બની ગયું કેઆઈનું અને પીબીએનઓ થ્રી હતું ત્યાં કે એનઓ થ્રી બની જાય છે. બરોબર? તો એક આ પ્રયોગ દ્વારા આપણે જોયું બાળકો. ત્યાર પછી દ્વિવિસ્થાપન અને તેના ઉદાહરણ. જો આ રીતે પૂછાય તો આવી રીતે લખવાનું, પ્રયોગ મૂકે તો પ્રયોગ ઉપર આપણે સમજાવ્યો છે એ લખવાનું બાળકો. હવે દરેક સ્ટુડન્ટ ધ્યાન રાખે દ્વિવિસ્થાપન. દ્વિવિસ્થાપન એટલે શું? તો કે દ્વિવિસ્થાપન એટલે જે પ્રક્રિયામાં એક સાથે બે પરમાણુ કે પરમાણુ સમૂહનું વિસ્થાપન થતું હોય, કોની સાથે? બે પરમાણુ અણુ કે સમૂહનું, અન્ય પરમાણુ વડે થાય તો, અન્ય પરમાણુ કે પરમાણુના સમૂહ વડે વિસ્થાપન થાય તો એને દ્વિવિસ્થાપન કહેવાય. બીએસીએલ ટુમાં N A two S O four હમણાં લીધો તો ઉપર જે પ્રયોગ કર્યો એનું એક સૂત્ર લખી શકીએ, બીએએસઓ ફોર વત્તા ટુ એનએસીએલ. બરોબર? અને બીજું એક છે પ્રક્રિયાનું સૂત્ર એ છે પીબીએનઓ થ્રી વાળું, એ પણ તમને આવડશે. P B N O three two lead nitrate વત્તા કેઆઈ પોટેશિયમ આયોડાઇડ. એટલે પ્રયોગ પછીના બે સૂત્રો અહીંયા યાદ રાખી લેવાના, એટલે ઉદાહરણમાં એ બંને ચાલશે. કેઆઈ તો પીબીઆઈ ટુ બની ગયું અને ટુ કે એન ઓ થ્રી બની ગયું બાળકો. તો આ રીતે પ્રયોગ દ્વારા પણ તમે સાબિત કરી શકો અને ઉદાહરણ પણ એના એ જ લઈને તમે આ પ્રક્રિયા સાબિત કરી શકો. બરોબર? તો આજના આપણા લેક્ચરમાં આપણે વિસ્થાપનના બંને પ્રકારો શીખ્યા. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે નવી પ્રક્રિયા આપણે પ્રકરણ એકની લેશું. ત્યાં સુધી મહેનત કરજો. ફરી મળીએ. આવજો.